વલસાડ જિલ્લામાં 79મું સ્વાતંત્ર્ય પર્વ ધમડાચી એપીએમસી મેદાન ખાતે ઉલ્લાસભેર ઉજવાયો. વલસાડ જિલ્લાના ધમડાચી ખાતે આવેલી એપીએમસી મેદાન પર 79મું સ્વાતંત્ર્ય પર્વ ઉત્સાહપૂર્વક ઉજવાયું. ઉદ્યોગ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રીશ્રીએ તિરંગો ફરકાવી ધ્વજવંદન કર્યું અને પોલીસ પરેડની નિરીક્ષણ સાથે સલામી આપી. આ પ્રસંગે મંત્રીશ્રીએ વલસાડ વિકાસ વાટિકા 2024-25નું વિમોચન કર્યું અને વિવિધ રાષ્ટ્રીય નેતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે વિકાસ કામો, કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ અને ગુજરાતની ઉદ્યોગ પ્રગતિના મુદ્દાઓ પર ઉજળું પાડ્યું. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર 13 વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રપ્રેમ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે મંત્રીએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્યો અને મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન થયો. Story report by Oliver Thakkar, Valsad.